ન્યાય આપો, ન્યાય આપો! બંધ કરો, બંધ કરો! બંધ કરો, બંધ કરો!
શહેરના સેવાસી સ્થિત વોર્ડ નંબર નવમાં આવેલા સમન્વય સ્પેશિયાલિટી સોસાયટીમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરવાની માંગ સાથે સ્થાનિકો દ્વારા પોસ્ટર અને સૂત્રોચ્ચાર સાથે મ્યુનિસિપલ કમિશનરને આજે રજૂઆત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર સત્તરમાં સાત ગામોનો સમાવેશ વડોદરા મહાનગરમાં કર્યો હતો, જેમાં સેવાસી પણ સામેલ છે, જે વોર્ડ નંબર નવમાં ગણાય છે. અહીં ચાર ટાવરોની સમન્વય સ્પેશિયાલિટી સોસાયટી આવેલી છે. અહીં એ ટાવરમાં દસમા માળે બહારથી લોકો આવતા હોય છે અને બદલામાં બદલતા લોકો અલગ અલગ આવતા હોય છે. તેનામાં ઘણીવાર આઠથી દસ લોકો પરિવાર પણ હોય છે, તો ઘણીવાર યુવક યુવતીઓ પણ હોય છે. જ્યારે નિયમ મુજબ સોસાયટીમાં આવતા કોઈપણ રહેવાસીઓમાં સગા પણ આવે છે, તેમને સિક્યુરિટી પાસે સંપૂર્ણ માહિતી આપવી પડે છે, પરંતુ અહીં બહારથી લોકોની અવરજવર થતી હોય છે, ત્યારે સ્થાનિકોને હાલમાં જે રીતે સુરક્ષા વ્યવસ્થા અંગે સ્થિતિ જોવા મળી રહી છે તેવા કારણે ચિંતા વ્યાપી રહી છે અને અહીં આશંકા છે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાથી, જેથી સ્થાનિકોને સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને પોસ્ટર અને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ વિરેન રામેની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું હતું.
હા બેન, કઈ જગ્યાથી તમે આવ્યા છો અને શું તમારી એ છે?
અમે સેવાસી કેનલ રોડ પર અમારી સોસાયટી છે સમન્વય સોસાયટી. એમાં અમે અમારા પોતાના સેફ્ટીના કન્સર્નના લીધે આજે અહીંયા મળવા આવ્યા છે સરને. તો અમારો ટોપિક એ છે કે અમારી એ થ્રી ટાવરમાં ટેન્થ ફ્લોરે આવી રીતે હોસ્પિટાલિટી નામથી એ લોકો રીતસરની હોટલ ચલાવી રહ્યા છે ટુ યર્સથી. અમે આના પહેલાં પણ બહુ બધી વાર એમને પોતાને કીધું છે. અમારા સેક્રેટરીએ અમુક જગ્યા પોલીસ સ્ટેશનમાં જઈને કીધું છે કે આવી રીતે આ બધું ચાલી રહ્યું છે અને વિધાઉટ એની આઈડેન્ટિટી અંદર લોકો એન્ટ્રી કરે છે, નાઇટ આઉટ કરે છે, બરાબર, પાર્ટી ચાલે છે. એ બધી વસ્તુના એટલે અમે બધાએ જોયું છે સોસાયટીનું અંદર છે અને એના લીધે અમે સેફ્ટીના કન્સર્નને લઈને એમને પોતાને પણ કીધું, પણ એમને એ લોકો ઊંધા અમને કહે છે કે તમે અમારા ગેસ્ટને ના રોકી શકો, તમે આવી રીતે ના પૂછી શકો, એ અમારા પર્સનલ ગેસ્ટ છે. હવે પર્સનલ ગેસ્ટ હોય પણ એ વન ટુ એટલે કન્ટિન્યુઅસલી એ લોકોનું ચાલુ છે. વેલ ફર્નિશ એ લોકોએ ટુ પેન્ટ હાઉસ લીધા, એટલે પેન્ટ હાઉસ લીધા છે, પછી એને વેલ ફર્નિશ કર્યું છે અને ટોટલી પહેલાં તો એમની વેબસાઇટ પર નથી, વેબસાઇટ પર બુકિંગ થતા હતા. પછી અમે બધી કમ્પ્લેન્ટ્સ કરી બધે, એટલે એ લોકો વેબસાઇટ કાઢી નાખી છે. હવે એ લોકો વિધાઉટ વેબસાઇટ આ બધું કરી રહ્યા છે. તો એ અને લિફ્ટ અમારી અંદરથી છે. જનરલી હોસ્પિટાલિટી હોય એટલે કમર્શિયલમાં પકડાય છે, એટલે બહારથી હોય છે. હવે આ એન્ટ્રી અમારી સોસાયટીની અંદરથી છે, એટલે ઘણા બધા આઉટ ઓફ ઇન્ડિયાના અમે ટુરિસ્ટ એમાં જોયા છે લાસ્ટ. અને આ યર્સ પણ હમણાં બે ત્રણ આઠ દિવસથી પાછો વચ્ચે બંધ કરી દીધેલું એ લોકો પોતાએ, હમણાં વન મંથથી પાછો એ લોકો ચાલુ કર્યું છે.
શું નામ આપણું?
જી.
મારું નામ પાયલ છે ને હું એસી ટાવરમાં જ રહું છું, ફિફ્થ ફ્લોર પર. પણ ઘણા લિફ્ટમાં આવ જાવ કરે છે. અમારા છોકરાઓ નાના છે તો તકલીફ પડે છે, ડ્રિંક કરીને આવે છે.
કઈ સોસાયટી છે, શું પ્રોબ્લેમ થાય છે?
સમન્વય સ્પ્લેન્ડિડ, દેવાશી પાર્ક.
હા, આજે અહીંયા આવ્યા છો, શું કહેશો એના માટે?
બસ, આનું સોલ્યુશન જલ્દી લઈ આવો.
એટલે શું પ્રોબ્લેમ શું છે અહીંયા?
ડ્રિંક કરીને આવે છે બધા, લિફ્ટમાં ગમે તે એન્ટ્રી કરી દે છે, છૂટકેથી બેઝમેન્ટમાં આવી જાય છે, ત્યાંથી ઉપર આવે છે. એટલે આ રીતે ગેસ્ટ આવે છે, પાર્ટીઝ થાય છે મોડે સુધી, મ્યુઝિક વાગે છે, એટલે એ બધું બહુ ડિસ્ટર્બન્સ લાગે.
એ એ લોકો રહે છે એ રેન્ટ પર રહે છે કે પોતાનો
આ કોણ છે? આ લોકો કોણ છે બધા?
ના, પોતાનું.
ફ્લેટ? તો કેટલા સમયથી આવી રીતે કરે છે આ લોકો?
બે ફ્લોર, બે વર્ષ થઈ ગયા.
બે વર્ષમાં તમે કેટલા જગ્યાએ કમ્પ્લેન કરી કે કોને રજૂઆત કરેલી આની?
ઘણી બધા જગ્યાએ કરી. પોલીસો અમે બહુ જ વાર કરી, પોલીસો આવે છે, જાય છે, પણ કોઈ સોલ્યુશન આવ્યું નથી આનું.
શું નામ?
પાયલ, પાયલ ચાલી.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર નવમાં આવેલું સમન્વય સ્પ્લેન્ડિડ નામનું એક એપાર્ટમેન્ટ છે, જેની અંદર એકસો ને બેતાળીસ જેટલા લોકો રહે છે. પરંતુ ચાર જેટલા લોકોએ આ ફ્લેટને ખરીદીને એને હોટલ બનાવી દીધી છે અને ઓનલાઈન બુકિંગ કરી, અને એ પણ વિદેશમાં જે લોકો રહેતા હોય એ વિદેશના લોકોને ઓનલાઈન બુકિંગથી સ્ટે આપે છે. એટલે સ્વાભાવિક છે કે બહારના લોકો અહીંયા આવી અને રેસિડેન્શિયલ જે છે એ આખો માહોલ બગાડી રહ્યા છે. એક બાજુ ત્યાં દારૂની મહેફિલો ચાલતી હોય છે, બીજી બાજુ ત્યાં બેફામ ગાડીઓનો અવર જવર રહેતી હોય છે અને કોઈ પણ રોકટોક વગર, એટલે કે રેસિડેન્શિયલ ઝોનની અંદર આ કોમર્શિયલ એક્ટિવિટીઝ થાય છે. એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરવા માટે આજે કમિશનરશ્રીને વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આવી બિલ્ડિંગને સીલ કરવામાં આવે.